અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સામોર ગામની સીમમાં ખેતરની વાડમાં ઓટમાં સંતાડેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર ખુશાલ ઓઝા દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયા માર્ગદર્શન હેઠળ સ્ટાફને બાતમી મળી હતી કે સામોર ગામની સીમમાં ઝોરાવગામાંથી રોડની અડી આવેલ ખેતરમાંથી વાડના ઓટમાં કોઈ ઈસમે વિદેશી દારૂનો જથ્થો સંતાડેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની છસો ચુમ્માલીસ નંગ બોટલ મળી કુલ બોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી.